લોકસભા ચૂંટણીના ત્રીજા તબક્કા માટે આજે સાંજે પ્રચાર પડઘમ થશે શાંત. 10 રાજ્યો અને એક કેન્દ્રશાસિત પ્રદેશની 93 બેઠક પર 7 મેના રોજ થશે મતદાન. લોકસભા ચૂંટણી માટે ઝંઝાવતી પ્રચાર યથાવત. ભાજપના દિગ્ગજ નેતા નરેન્દ્ર મોદી આજે ઉત્તર પ્રદેશના ઇટાવા અને દોરહરામાં જનસભાને કરશે સંબોધિત. રામલલ્લાના દર્શન અને પૂજા બાદ અયોધ્યામાં યોજશે રોડ શો. ચૂંટણી જંગમાં અમિત શાહ આંધ્રપ્રદેશ અને તેલંગાણામાં ભરશે હુંકાર, તો જેપી નડ્ડા ઓડિશા વિધાનસભા ચૂંટણી માટે જાહેર સભા કરશે મેનિફેસ્ટો. ડોક્ટર એસ જયશંકર કટકમાં પક્ષના કાર્યકરોની બેઠકમાં રહેશે ઉપસ્થિત. ચૂંટણી પ્રચારમાં વિપક્ષે પણ લગાવ્યું એડી ચોટીનું જોર. રાહુલ ગાંધી તેલંગાણાના અલીદાબાદ અને મહેબૂબનગરમાં કરશે રેલી. સપા, બસપા અને આરજેડીના દિગ્ગજો પણ કરી રહ્યા છે પ્રચાર. જમ્મુ-કાશ્મીરના પૂંછમાં વાયુસેનાના કાફલા પર આતંકી હુમલો, એક જવાન શહીદ, 4 જવાન ઘાયલ. નેતાઓએ કરી હુમલાની ટીકા. 10 મિનિટ મત માટેના સૂત્ર સાથે ગાંધીનગરમાં ચૂંટણી તંત્રએ કર્યું રન ફોર વોટનું આયોજન. સહપરિવાર અને વધુમાં વધુ મતદાન કરવા મુખ્ય ચૂંટણી અધિકારીની અપીલ. જિલ્લાના અધિકારીઓ પણ કાર્યક્રમમાં જોડાયા. રાજ્યમાં કાળઝાળ ગરમીનો અહેસાસ. 4 શહેરોમાં ગરમીનો પારો 41 ડિગ્રીને પાર. સુરેન્દ્રનગર, રાજકોટ, અમરેલી અને અમદાવાદમાં નોંધાયું 42 ડિગ્રી મહત્તમ તાપમાન. તો આગામી 2 દિવસ બાદ સૌરાષ્ટ્ર અને કચ્છમાં હીટવેવની આગાહી. કાહિરામાં ચાલી રહેલી ગાઝા યુદ્ધ વિરામની બેઠકનો આજે બીજો દિવસ. પ્રથમ તબક્કાની વાતચીત રહી સકારાત્મક. હમાસે સંઘર્ષ સમાપ્ત કરવાની પ્રતિબદ્ધતા દોહરાવી. આઈપીએલમાં આજે 2 મુકાબલા. પ્રથમ મેચમાં પંજાબ કિંગ્સ અને ચેન્નઈ સુપર કિંગ્સ, તો બીજી મેચમાં લખનૌ સુપર જાયન્ટ્સ અને કોલકાતા નાઇટ રાઇડર્સ વચ્ચે ટક્કર. ગઈકાલે આરસીબીએ ગુજરાત ટાઇટન્સને 4 રનથી આપી માત.